કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશનના લૂંટ અને ધાડના ગુનામાં છ શખ્સો ઝડપાયા, અન્ય એક ફરાર. થરા પોલીસ સ્ટેશનમાં ધાડ અને લૂંટના ગુના નોંધ્યા હતા, ત્યારે ગુનાઓને ઉકેલવા માટે ચક્રો ગતિમાન કર્યા. ભાભર મીઠા ગામનો ભરતજી રતાજી ઠાકોર, કાંકરેજના તેરાવાડાના રૂપશીજી તલાજી ઠાકોર, ઊન ગામની સીમમાં રહેતો વિષ્ણુજી લાલજી, ઊન ગામનો ભવન ઉર્ફ ભંપો રામજી ઠાકોર, કાંકરેજ સાતલપુરના જજામ તેજમાં લવિંગજી ઠાકોર પાટણ અને મીઠા ગામનો વશરામજી તેલાજી ઠાકોરને ઝડપી પાડી પોલીસે રોકડા રૂપિયા ચૌદ હજારના મુદ્દામાલ તેમજ છપ્પન હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. અન્ય એક આરોપી કચ્છ જિલ્લાના અંજારનો શખ્સ વમલનાથ બટુકનાથ નાથ બાવા ફરાર હોવાથી તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા. પકડાયેલા શખ્સો મહેસાણાના સતલાસણા, બનાસકાંઠાના ભાભર, થરા અને પાટણ જિલ્લાના રાધનપુરમાં અલગ અલગ ગુનાઓ નોંધ્યા હોવાનું બહાર આવ્યું છે. Karsansinh Solanki, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.